અંકલેશ્વરના અડોલ ગામ ખાતે શંકાસ્પદ ભંગાર ભરેલો ટેમ્પો તાલુકા પોલીસે ઝડપી પાડ્યો હતો. લોખંડના ટુકડા તેમજ જીઈબી કેબલના ટુકડા મળી આવ્યા હતા. અંકલેશ્વર રૂરલ પોલીસની ટીમ સજોદના આઉટપોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અડોલ નવીનગરીથી સુરવાડી ગામ ખાતે એક ટેમ્પામાં શંકાસ્પદ ભંગારનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. જે માહિતી આધારે અંકલેશ્વર રૂરલ પોલીસની ટીમ માહિતી આધારે અડોલ નવીનગરી ખાતેથી વ્હીકલ ટેમ્પો માહિતી આધારે રોકી તલાશી લેતા અંદર લોખંડના સળિયા અને નાના ટુકડા, મોટા ટુકડા તેમજ જીઈબી વીસથી પચીસ ફૂટના એલ્યુમિનિયમ કેબલ મળી આવ્યા હતા. જે અંગે ટેમ્પો ચાલક મનોજ રમાકાંત પ્રજાપતિ પાસે પોલીસ જરૂરી આધાર પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા. તેની ઉલટ પૂછપરછ કરતા તે અડોલ, હજાત, સજોદ અને હરિપુરા ગામ છૂટક ફેરા ફરી ભંગાર ના મળે તે ભરી લાવીને અંકલેશ્વર સુરવાડી બ્રિજ નીચે તેજ સિંગ તેમજ તેના છોકરા વિકાસને ખાલી કરી આપે છે. ટેમ્પામાં મળી આવેલા ભંગાર અંગે કોઈ આધાર પુરાવા ન મળતા પોલીસ દ્વારા ભંગારનો જથ્થો ચોરી કે છળકપટથી મળ્યો હોવાની શંકાએ બસો ને દસ કિલો ભંગારનો જથ્થો, એક મોબાઈલ ટેમ્પો મળી કુલ ચુમ્માલીસ હજાર આઠસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને પ્રાથમિક એકતાલીસ એક ડી મુજબ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.